કાવી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પણ બે રોકટોક દારૂ અને જુગારના અડ્ડા ચાલી રહ્યા છે, જેને બંધ કરાવવાના મુદ્દાને લઈને જાગૃત નાગરિક દ્વારા આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. કાવી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પણ દારૂ અને જુગારના અડ્ડા બે રોકટોક કોની પરમિશનથી ચાલી રહ્યા છે તે પ્રશ્ન સાથે જંબુસર તાલુકાના દહેગામ ગામના જાગૃત નાગરિક દ્વારા આવેદનપત્ર આપી આ નશાના કારોબારને બંધ કરવાની માંગ કરવામાં આવી છે. સાથે સાથે જાગૃત નાગરિક દ્વારા કાવી પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા પણ કોઈ કાર્યવાહી ન કરવામાં આવતી હોવાના આક્ષેપ સાથે આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું છે.
પહેલે મારું નામ મલેક હુસેન અલી કરીમ. હું એક દેગામ ગામનો, જંબુસર તાલુકાના દેગામ ગામનો એક જાગૃત નાગરિક છું. હું આજે રેન્જ આઈજી સાહેબ પાસે અમારા કાવી પોલીસ સ્ટેશનની હદમાં દારૂનો જુગાર, દારૂની ભઠ્ઠી ચાલે છે, જુગાર ચાલે છે, આંકડા ચાલે છે, સટ્ટા બેટિંગ ચાલે છે, એ તમામની રજૂઆત કરવા આજ રેન્જ આઈજી સાહેબ બરોડા હું આવેદનપત્ર આપવા આવેલો હતો. અમારા કાવી પોલીસ સ્ટેશનની હદમાં એક છિદ્રામાં દારૂની બહુ મોટી ભઠ્ઠી ચાલે છે, એક દેગામ ગામમાં દારૂની ભઠ્ઠી ચાલે છે. ત્યાર પછી કાવી ગામમાં ઇમરાન ઉર્ફે ઈમુ એ સટ્ટા બેટિંગ રમાડે છે અને આંકડાનો જુગાર પણ રમાડે છે. તેની પાવતી પણ મારા પાસે છે. કાવીમાં આંકડા ચાલે છે, જુગાર ચાલે છે, દારૂની ભઠ્ઠી ચાલે છે, સટ્ટા બેટિંગ ચાલે છે. કાવીને બીટ પર તમામ ગામમાં કલ્યાણી કો, કનગામ કો, નેજા કો, તમામ જગ્યાએ દારૂની ભઠ્ઠીઓ આવેલી છે. અમારા ગામમાં દેગામની ભઠ્ઠી પર રણછોડ મગન રાઠોડ ચલાવે છે અને કન છિદ્રામાં રણજીતભાઈ પાટણવાડિયા દારૂની ભઠ્ઠી ચલાવે છે.
આજે તમે વડોદરામાં ક્યાં બાજુ તમે રજૂઆત કરવા?
હું વડોદરા વડોદરામાં રેન્જ આઈજી સાહેબને આજે આવેદનપત્ર આપવા આવેલો છું. મેં ભરૂચ ચારથી પાંચ અરજી મયુર ચાવડા સાહેબને આપેલી છે, તેમ છતાં કોઈ કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવેલી નથી. અને બે દિવસ પહેલાં મેં રેન્જ આઈજી અરે ભરૂચ મયુર ચાવડા સાહેબને આપણે કંટ્રોલમાં ફોન મારેલો હતો, તો મને એક મેડમે એવું જવાબ આપેલું તો મેં કહ્યું, મેડમ, આ કાવી બીટ પર દારૂ વેચાય છે. તો મેડમે કહે કે મને વર્દી લખાવી દો, હું જે જે પોલીસ સ્ટેશનમાં હશે એ પોલીસ સ્ટેશનની હદમાં આવતું હશે એને હું જ્યાં કાર્ય જાણ કરી દઉં છું. તો મેં મેડમને એવું કીધું કે મેડમ, આ દૂધના અને દૂધના વાડકા બિલાડીને કૂતરાને તમે સોંપવા માંગો છો તો એ કઈ રીતે તપાસ કરશે? કેમ કે કાવીને વૈશાલી મેડમ આહિર એ તો કાયદેસર હપ્તા લે છે અને મિનિમમ લોકચર્ચાએ જાણવા મળ્યું છે કે કાવીની બીટ પર, કાવી પોલીસ સ્ટેશનની બીટ પર કમસે કમ તેરથી ચૌદ લાખ રૂપિયાનું મહિનાનું ભરણ આવે છે. મેં આજ રેન્જ આઈજી સાહેબને એની તમામ વિડીયો મારા પાસે જે જે હતા દારૂની ભઠ્ઠીના, જે જે મારા પાસે આંકડા હતા, જે જે મારા પાસે પુરાવા હતા, એ રેન્જ રેન્જ આઈજી સાહેબને મેં રૂબરૂ મારા મોબાઈલથી બતાવેલા છે અને મેં રૂબરૂ આજે રેન્જ આઈજી સાહેબને મારી રજૂઆત કરેલી છે. મને એમને આશ્વાસન આપેલું છે કે ટૂંક સમયમાં અમે એના ઉપર કાર્યવાહી કરવામાં આવશે.